ભરૂચની વિડીયોકોન કંપનીના પચીસ થી ત્રીસ સિક્યોરિટીને બે મહિનાથી પગાર ન કરાતા ગેટ બહાર હંગામો. ચાવજ રોડ ઉપર આવેલી વિડીયોકોન કંપની વર્ષોથી બંધ હાલતમાં છે. કંપની અંદર આવેલી મશીનરી સહિતની સુરક્ષા સલામતી માટે શિફ્ટ વાઇઝ બાર બાર કલાક સિક્યુરિટીના જવાનો ફરજ બજાવે છે. આ સિક્યુરિટીની એજન્સી દ્વારા સિક્યુરિટી જવાનોને છેલ્લા બે મહિનાથી પગાર આપવામાં આવ્યો ન હતો. આજે રોષે ભરાયેલા સિક્યુરિટી સ્ટાફે કંપનીના ગેટ બહાર જ હંગામો મચાવ્યો હતો. જો કે ચોવીસ કલાકમાં પગાર આપવામાં નહીં આવે તો લેબર કમિશનર અને કોર્ટમાં ફરિયાદની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે પેમેન્ટ સારું અમે ઊભી રહેલા છે. બે મહિનાથી પેમેન્ટ બાકી છે. આજકાલ આજકાલ દસ તારીખનો પગાર થાય, પણ દસ તારીખની બદલે અગિયાર તારીખ, બાર તારીખ એને કરીને આજે પહેલી તારીખ બી જતી રહી. આજે પાંચની આજે છ તારીખ થઈ. આજે પેમેન્ટ સારું બધા વડીલો બધા ભેગા થયેલા છે, એટલે આજે હું દરખાસ્ત કરું છું, આજે સુધીમાં બે બે વાગ્યા સુધી અંદર મેસેજ, અમે રોકડા પૈસા જ જુએ છે, બીજું કોઈ છે નહીં. ને આજે બધા ભાઈઓ ઊભેલા જ છે, અંદર કોઈને જવા નહીં દે. જે લગીન પેમેન્ટ નહીં થાય તે લગીન અમે અંદર કોઈને જવા નહીં દઈએ ને બહારવાળો કંઈ જાય હોય નહીં.
આ લોકોને છેલ્લા ઘણા સમયથી પગાર નહીં આપવામાં આવતો. પ્લસ બીજું કે વિડીયોકોનની અંદર ઘણા બધા કેસ બી થયેલા છે અને ચોરી પણ થાય છે. એટલે મને એવું લાગે છે કે વિડીયોકોનની અંદર અગાઉ જે માણસને એક્સિડન્ટની અંદર હાથમાં જે વાગ્યું હતું ને હાથ કપાઈ ગયા હતા, એની અંદર એ કંપનીનો જે સુપરવાઇઝર છે, કોન્ટ્રાક્ટ છે, એ લોકોની મિલીભગત હતી એ ચોર લોકો જોડે, એટલે એના હાથમાં માર્યું હતું. એની લીધે એ વ્યક્તિને પોલીસ કેસ પણ નહીં કરવા દીધો. અમને થોડાક દિવસમાં આ કંપનીની ગેટની બહારથી બે ત્રણ ગાય બાઇકો બી મળેલી છે, એની પણ પોલીસ ફરિયાદ થઈ નહીં. મને એની સો ટકાની માહિતી મળેલી છે. એટલા માટે હું આ વિડીયો દ્વારા કહેવા માગું છું કે વહેલી તકે આનો પગાર થાય, નહીં થાય તો આગળનો રસ્તો પણ અમને ખબર છે અમારે શું કરવું.